સમસ્ત ગુજરાતનું ગૌરવ એવા ગબ્બરભાઈને મારા જય માતાજી. ગબ્બરભાઈએ મને બ્લોક કર્યો અને મેં એમને કારણ પૂછ્યું કે ગબ્બરભાઈ મને કેમ બ્લોક કર્યો, તો ગબ્બરભાઈનો એવો રિસ્પોન્સ આપ્યો કે તમે મારા વિરોધીનો વિડીયો નાખ્યો હતો. બરાબર છે. તો એક એક્ઝામ્પલ આપું છું, ઉદાહરણ, જીવનભાઈનો મારે કોઈ વિરોધ નથી, પણ જ્યારે તમારી ચા લોન્ચ થઈ ત્યારે જીવનભાઈ બીજી ચાનું પ્રસારણ કરતા હતા, એ તો તમારા પેટ ઉપર પાટું મારી કહેવાય ને, એમને તમે બ્લોક કર્યા હોત ને. અને જ્યાં સુધી ઠાકોરજીની ચા રહેશે ત્યાં સુધી હંમેશા આપણું એક સૂત્ર રહેશે, ઉઠો જાગો અને ઠાકોરજીની ચા માગો. બ્લોક કર્યો એનો મને અફસોસ નથી, પણ અફસોસ એ વાતનો છે કે આટલો બધો સમર્થન કર્યું, આટલો બધો સપોર્ટ કર્યો, ગમે ત્યારે જરૂર પડી ત્યારે આપણે ગબ્બરભાઈના સપોર્ટમાં ઊભા રહ્યા. બીજું કે ગબ્બરભાઈનો કોઈ વિરોધ નથી. ગબ્બરભાઈ કાલે પણ મારા માટે હીરો હતા અને આજે પણ હીરો રહેશે. પ્રકાશ ઠાકોર આવશે જશે, પરંતુ ભાઈચારાની ભાવનાઓ કોઈ દિવસ ખતમ ના થવી જોઈએ. અને એક વસ્તુ છેલ્લે જરૂરથી કહીશ કે નફરતની બજારમાં મોહબ્બતની દુકાન લઈને બેઠો છું. તમે મને નફરત કરો, તમે મને બ્લોક કરો, એ તમારા દિલની વાત છે. હું તમને પ્રેમ કરું, હું એક ભાઈચારાની ભાવનાઓ લઈને ચાલું, એ મારા દિલની વાત છે. જય માતાજી. ગબ્બરભાઈએ આપણને બ્લોક કર્યા, બરોબર. આજે પણ મારામાં એટલું સન્માન છે ગબ્બરભાઈનું, આજે પણ મારા માટે હીરો હતા અને કાલે પણ હીરો રહેશે. હવે આપણે એમને કારણ પૂછ્યું કે ગબ્બરભાઈ અમને ચેમ બ્લોક કર્યા, તો ગબ્બરભાઈ એવું કીધું કે તમે એસએમનો વિડીયો નાખ્યો હતો, બરાબર છે ભાઈ, એસએમનો વિડીયો નાખ્યો બરાબર છે. હવે આપણે ક્લિયર કહી દઈએ કે જ્યારે ઠાકોરજીની ચા જ્યારે આપણે જીવનભાઈ કે વિરોધ નથી હોય જીવનભાઈનો કંઈ, જીવનભાઈ જ્યારે બીજી ચાનું પ્રસારણ કરતા હતા, બરાબર, ત્યારે તો તમારો ચાનો વિરોધ જ કહેવાય ને. ત્યારે જીવનભાઈને તમે તો બ્લોક કરી દીધા હોત ને, એવું હોય તો કોઈનો વિડીયો નાખીએ બ્લોક કરીએ. અને બીજું કે ભાઈ અમને કંઈ ખોટું નથી લાગ્યું કે તમે બ્લોક કર્યા, પણ આરું ખોટું એ લાગ્યું કે આટલો બધો સમર્થન કર્યું, આટલો બધો સપોર્ટ કર્યો, બરોબર, તમારા પહેલા તમે પછી આયા, બરોબર. ચાની એસબી હિન્દુસ્તાનીનું જે ચા, જેમનું હરીભાની ચા, બરાબર. હવે હરીભાની ચાનું જેટલું એમને વેચાણ થયું, કદાચ એમને વૃદ્ધાશ્રમ માટે જમીન લીધી છે અને જમીન લીધા પછી હવે કદાચ આપણે એમની એક એક ચા ખરીદીશું તો ગરીબો માટે આપણે ચા નથી ખરીદતા, પણ એમની ઈંટ ખરીદીએ છીએ, બરોબર. એ ગરીબને ઉદ્ધાર માટે થશે, ગરીબને આપણે સપોર્ટ કહેવાય છે.
અને બીજી વાત એવી હતી કે ભાઈ કે પ્રકાશભાઈને ગબ્બરભાઈ બ્લોક કેમ કર્યા, બરાબર? તો હું તમને એ વાતનું ઉદાહરણ આલું, બરાબર છે? કે બે મિત્ર હતા, પ્રકાશભાઈ અને ગબ્બરભાઈ બે મિત્રો હતા, રેડી? અને એના અંદર ત્રીજો વ્યક્તિ આવે છે, એ વ્યક્તિ ગબ્બરભાઈનો સખત વિરોધી હોય, બરાબર છે? ગબ્બરભાઈને માનસિક રીતે ખૂબ હેરાન કરે છે. ગબ્બરભાઈના પરિવાર વિશે, ગબ્બરભાઈની માતા વિશે બહુ ખરાબ ખરાબ નેગેટિવ નેગેટિવ બોલે, બરાબર છે?
એટલે એ ભાઈનો વિડીયો આપણે પ્રકાશભાઈ એમની આઈડીમાં ચડાવે, રેડી? તો કોઈ તમારો મિત્ર હોય, તમારો ખાસ મિત્ર હોય, એ મિત્ર તમારા વિરોધીનો વિડીયો એ ભાઈની આઈડીમાં ચડાવે તો તમે એ ભાઈને શું કરો? કો તો અનફોલો કરો તો કો તો તમે એને બ્લોક કરો, બરાબર છે? એ તો સ્વાભાવિક રીતે વાત છે ભાઈ કે કોઈ કોઈ વ્યક્તિનો વિડીયો ના ગમે તો ભાઈ તમે એને કો તો અનફોલો કરો, કો તો બ્લોક કરો, બરાબર છે? એ તો કોઈ વાત નહીં, રેડી? અને ભાઈ પ્રકાશભાઈના દરેક વિડીયો આપણે હારા હોય છે, સમાજના હારા મેસેજ હોય, બરાબર છે? એટલે કોઈ પ્રકાશભાઈને કોઈ એવી રીતે બ્લોક નહીં કર્યા તો ભાઈ તો પ્રકાશભાઈ ગબ્બરભાઈના મિત્ર હતા, બરાબર છે? અને કોઈ તમારો મિત્ર કોઈ તમારા દુશ્મનનો વિડીયો એમની આઈડી ચડાવે તો પછી શું કરે? કો તો અનફોલો કરે, કો તો બ્લોક કરે, બરાબર છે? એટલે ગબ્બરભાઈને ભાઈ એ વિડીયો ના ગમે તો પ્રકાશભાઈને બ્લોક કર્યા. એક વાત ભાઈ રે કે ભાઈ જો કોઈ કોઈના પર ધણી નહીં, બરાબર છે? પ્રકાશભાઈ એમના મરજીના માલિક છે, રેડી? અને ગબ્બરભાઈ પણ એમના મરજીના માલિક, બરાબર છે? જો પ્રકાશભાઈને વિડીયો ગમે તો પ્રકાશભાઈ એમની આઈડી વિડીયો ચડાવે, બરાબર છે? અને ગબ્બરભાઈને હીરો વિડીયો ના ગમે તો ગબ્બરભાઈ પ્રકાશભાઈની આઈડી બ્લોક કરે, બરાબર છે? એ તો સ્વાભાવિક રીતે છે ભાઈ કે તમને કોઈનો વિડીયો ના ગમે તો ભાઈ તમે એમને આની આઈડીને અનફોલો કરો તો બ્લોક કરો, બરાબર છે? એ તો કોઈ વાત નહીં, બરાબર છે?